જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય શ્રદ્ધાળુઓ, આજના આ સુંદર, પવિત્ર અને પ્રેરણાદાયી વિચારોની યાત્રામાં તમારું હૃદયથી સ્વાગત છે. સૌથી પહેલાં હાથ જોડીને વિનંતી છે કે જો આ વાતો તમને દિલથી ગમે તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં રાધે રાધે જરૂર લખજો. ચાલો હવે દિલથી દિલની વાત કરીએ. દોસ્તો, એક સવાલ આપણા મનમાં ક્યારેક તો જરૂર આવે છે કે સારો સમય ક્યારે આવશે? ક્યારેક મુશ્કેલીઓનો પહાડ તૂટી પડે છે, ક્યારેક એવી પરિસ્થિતિ બની જાય છે કે મનમાં નિરાશાનું અંધારું છવાઈ જાય છે, ચારે બાજુ ફક્ત અંધારું જ દેખાય છે. ત્યારે મન ચૂપચાપ ભગવાનને પૂછે છે, હે પ્રભુ, મારો સારો સમય ક્યારે આવશે? પણ દોસ્તો, શું તમે જાણો છો કે ભગવાન શ્રી કૃષ્ણએ વારંવાર કહ્યું છે, જે ધીરજ રાખે છે, જે વિશ્વાસ નથી છોડતો, તેના માટે સારો સમય નક્કી આવે છે. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન તૂટી રહ્યો હતો, જ્યારે તેને બધું ખોવાઈ ગયું લાગતું હતું, ત્યારે શ્રી કૃષ્ણએ હસીને કહ્યું હતું, હે પાર્થ, કાળચક્ર હંમેશા ફરતું રહે છે. જે આજે દુઃખ છે તે કાલે સુખમાં બદલાઈ જશે. આ જીવનનો નિયમ છે. ના તો સુખ કાયમી છે, ના દુઃખ કાયમી છે. બંને આવશે અને જશે. પરંતુ જે શ્રી કૃષ્ણ પર શ્રદ્ધા રાખે છે, જે પોતાનું કર્મ કરતો રહે છે, ધીરજ, પ્રેમ અને વિશ્વાસ સાથે, તેનો સારો સમય નિશ્ચિત આવે છે. દોસ્તો, એક નાનકડી વાર્તા સાંભળો. પ્રાચીન સમયની વાત છે. એક ગરીબ બ્રાહ્મણ હતો, નામ હતું દેવદત્ત. તે ખૂબ જ ઈમાનદાર, શ્રદ્ધાળુ અને મહેનતુ હતો. પરંતુ ભગવાને તેને વારંવાર મુશ્કેલીઓમાં નાખ્યો. ક્યારેક ભોજન ન મળે, ક્યારેક બીમારીઓ ઘેરી લે, ક્યારેક અપમાન સહન કરવું પડે. લોકો તેની મજાક ઉડાવતા, કહેતા, અરે તારો ભગવાન તને જોતો જ નથી, છોડ આ પૂજાપાઠ. પણ દેવદત્ત હસીને કહેતો, ભગવાન બધું જોઈ રહ્યા છે, મારો સારો સમય જરૂર આવશે, હું ફક્ત મારો ધર્મ નિભાવીશ. અને સાચે જ એક દિવસ ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. બધા પરેશાન હતા, પણ દેવદત્તના ઘરે ભગવાનનો ચમત્કાર થયો.
દેવદત્તના આંગણામાં એક સાધુ આવ્યા. પ્રસન્ન થઈને તેમણે દેવદત્તને એક એવું બીજ આપ્યું જે થોડા પાણીથી પણ ફળે ફૂલે. દેવદત્તનું ખેતર હરિયાળું થઈ ગયું. જ્યારે બધા દુષ્કાળથી ત્રસ્ત હતા ત્યારે દેવદત્ત, જેની લોકો મજાક ઉડાવતા હતા, તે ગામનો રક્ષક બની ગયો. લોકો તેના ઘરે દોડી આવ્યા, માફી માંગવા લાગ્યા. દેવદત્તે કહ્યું, મેં ક્યારેય આશા નથી છોડી, કારણ કે મને વિશ્વાસ હતો કે મારો સારો સમય આવશે. દોસ્તો, આ શ્રી કૃષ્ણની શીખ છે. કર્મ કરતા રહો, ફળની ચિંતા ન કરો. યાદ રાખો, જે સારા સમયની રાહ જુએ છે તેને સારો સમય જરૂર મળે છે. પણ જે માર્ગમાં હાર માની લે છે, ભગવાન પરથી વિશ્વાસ ઉઠાવી લે છે, તે પોતાની જીતથી દૂર થઈ જાય છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, મામેકમ શરણમ વ્રજ, ફક્ત મારી શરણે આવ, હું તારા બધા પાપો હરી લઈશ, તને મુક્ત કરીશ. તો જ્યારે જીવનમાં મુશ્કેલ સમય આવે, જ્યારે બધા રસ્તા બંધ લાગે, તો આંખો બંધ કરી દિલથી પુકારો, હે શ્રી કૃષ્ણ, હું તારી શરણમાં છું. તમે જોજો, એવો ચમત્કાર થશે કે જે તમારી કલ્પનાથી પણ પર હશે. મહાભારતમાં દ્રૌપદીના ચીરહરણ વખતે જ્યારે તેણે પોતાના બળ અને પતિઓ પર ભરોસો રાખ્યો પણ નિષ્ફળ ગઈ, ત્યારે તેણે હાથ ઊંચા કરીને પોકાર્યું, હે કૃષ્ણ, હવે તારે જ આવવું પડશે. અને તે જ પળે શ્રી કૃષ્ણએ તેનું ચીર વધારી દીધું. દુશાસન ખેંચતો રહ્યો, થાકી ગયો, પણ દ્રૌપદીની લાજ બચી ગઈ. આ શું શીખવે છે? જ્યારે આપણે પૂરી નિષ્ઠા અને નિર્મળ વિશ્વાસથી ભગવાનને પોકારીએ તો તેઓ દોડી આવે છે. તે જ ક્ષણથી આપણો સારો સમય શરૂ થાય છે, જ્યારે આપણે જીવનની ડોર શ્રી કૃષ્ણને સોંપી દઈએ. જો આજે તમારો સમય મુશ્કેલ છે, જો રસ્તા સમાપ્ત થતા લાગે, તો યાદ રાખો, શ્રી કૃષ્ણ તમારા માટે કંઈક સુંદર બનાવી રહ્યા છે. તમારો સંઘર્ષ, તમારી તપસ્યા, તમારી આસ્થા એક સુંદર ભવિષ્ય ઘડી રહી છે. ભગવાને કહ્યું છે, જે મારામાં અટલ શ્રદ્ધા રાખે છે તેને હું ક્યારેય પડવા નથી દેતો. તો જ્યારે તમારું દિલ ઉદાસ થાય, આંખો ભરાઈ આવે, તો હસી દેજો, કારણ કે સારો સમય આવવાનો જ છે. તમારા દિલને કહી દેજો, જય શ્રી કૃષ્ણ, મારો સમય આવશે. અને દોસ્તો, જો આ વાતો તમારા દિલમાં થોડી પણ આશા જગાડે તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં રાધે રાધે લખીને તમારો પ્રેમ વ્યક્ત કરો. કારણ કે જ્યારે આપણે બધા કૃષ્ણ પ્રેમમાં જોડાઈએ તો જીવન મધુર બની જાય છે. હવે વિચારો, જો અર્જુને શ્રી કૃષ્ણ પર વિશ્વાસ ન કર્યો હોત તો શું તે મહાભારત જીતી શક્યો હોત? જો દ્રૌપદીએ અંતિમ ક્ષણે હાર માની લીધી હોત તો શું તેની લાજ બચી હોત? ના ને? તો આપણે શા માટે હાર માનીએ? આપણે પણ શ્રી કૃષ્ણના બાળકો છીએ. આપણે પણ તે જ પ્રેમ, તે જ શક્તિ અંદર ધરાવીએ છીએ. આપણે ફક્ત વિશ્વાસ રાખવાનો છે કે મારો સારો સમય આવશે, અને જ્યારે તે આવશે ત્યારે તમે જાતે કહેશો, જય હો શ્રી કૃષ્ણની, જે થયું તે મારા ભલા માટે થયું. તો આજથી પોતાની જાતને વચન આપો કે કોઈ પણ દુઃખ, કોઈ પણ મુશ્કેલી, કોઈ પણ અડચણ મને મારા વિશ્વાસથી ડગાવી શકશે નહીં. હું શ્રી કૃષ્ણ પર પૂરો ભરોસો રાખીશ, કારણ કે મારો સારો સમય આવવાનો જ છે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું, સુખ દુઃખ, લાભ હાનિ, જીત હાર બધાને સમાન ભાવે જો, પછી જે થશે તે તારા હિતમાં જ થશે. જ્યારે આપણે દિલથી શ્રી કૃષ્ણનું નામ લઈએ તો તે ક્ષણે આપણા અંદરનું અંધારું દૂર થવા લાગે છે. કારણ કે કૃષ્ણનું નામ માત્ર શબ્દ નથી, તે એક ઊર્જા છે, એક આશીર્વાદ છે, જે આપણા જીવનની બધી અડચણો ચૂપચાપ દૂર કરે છે. તો આજે જ્યારે આપણે સમજીએ છીએ કે સારો સમય જરૂર આવશે, તો એ પણ સમજવું જરૂરી છે કે જ્યાં સુધી જ્યાં સુધી સારો સમય ન આવે ત્યાં સુધી આપણે કેવી રીતે જીવવું, કેવી રીતે હસવું, કેવી રીતે ભગવાન પર ભરોસો રાખવો. શ્રી કૃષ્ણએ ગીતામાં અર્જુનને કહ્યું, હે અર્જુન, તું તારું કર્મ કર અને જે પણ પરિણામ આવે તેને મારો પ્રસાદ સમજી સ્વીકાર. વિચારો, જો આપણે દરેક પરિસ્થિતિને ભગવાનનો પ્રસાદ સમજી લઈએ તો દુઃખમાં પણ આનંદ શોધી શકીએ અને મુશ્કેલીમાં પણ આશીર્વાદ જોઈ શકીએ. એક બીજી વાર્તા સાંભળો જે દિલને ઊંડે સુધી સ્પર્શી જશે. એક ગામમાં એક મહેનતુ ખેડૂત હતો. રોજ સવારે શ્રી કૃષ્ણના મંદિરે જઈ ઘંટડી વગાડી અને કહેતો, હે નંદલાલ, હું આજે પણ તારો આભાર માનું છું. એક વર્ષે દુષ્કાળ પડ્યો, પાક સુકાઈ ગયો, ઘરમાં ખાવાનું પણ ન રહ્યું. ગામના લોકો આશ્ચર્યથી પૂછતા, તારું બધું ગયું, તું કયા આભારની વાત કરે છે? ખેડૂત હસીને કહેતો, જે ગયું તે ભગવાનનું હતું, જે છે તે ભગવાનનું છે અને જે આવશે તે પણ ભગવાન જ આપશે. હું ચિંતા શા માટે કરું? દોસ્તો, આવી શ્રદ્ધા, આવો વિશ્વાસ આપણામાં આવે તો કોઈ મુશ્કેલી આપણને હલાવી શકે નહીં. યાદ રાખો, ભગવાન ક્યારેક મોડું કરે પણ અંધેર નથી રાખતા. જે સાચા દિલથી પોકારે, જે ધીરજથી રાહ જુએ, તેની ઝોળી એક દિવસ એટલી ભરી દે છે કે તે પોતે આશ્ચર્યમાં પડી જાય છે. શ્રી કૃષ્ણએ કહ્યું, જે અનન્ય ભક્તિથી મારી ભક્તિ કરે તેનું યોગ અને ક્ષેમ હું જાતે સંભાળું છું. એટલે જ્યાં તમારી વિચાર શક્તિ સમાપ્ત થાય ત્યાંથી શ્રી કૃષ્ણની કૃપા શરૂ થાય છે. જ્યાં તમારા હાથ ખાલી થાય ત્યાંથી શ્રી કૃષ્ણ તમારી ઝોળી ભરવા માંડે છે. તો જો આજે તમારા જીવનમાં કંઈક ખાલી કે અધૂરું છે તો ગભરાશો નહીં. આ ખાલીપણું ભગવાનની યોજનાનો ભાગ છે. તેઓ તમને કંઈક મોટું આપવાના છે, તમને એવી ઊંચાઈ પર લઈ જવાના છે કે જ્યાંથી તમે પાછળ જોશો અને કહેશો, ધન્ય છે એ મુશ્કેલીઓ જેમણે મને અહીં પહોંચાડ્યો. વિચારો, જો ધોધમાર વરસાદ ન હોય તો બીજ કેવી રીતે ફૂટશે? જો કડક તડકો ન હોય તો વૃક્ષ કેવી રીતે મજબૂત થશે? એ જ રીતે જીવનમાં જ્યારે આંધી તોફાન આવે તે આપણને તોડવા નથી આવતા, પણ મજબૂત કરવા આવે છે. શ્રી કૃષ્ણ એ જ શીખવે છે, હે અર્જુન, તું યોદ્ધા છે, તારે રણભૂમિમાં ઊભા રહેવાનું છે, તારું કામ યુદ્ધ કરવાનું છે, વિજય મારી કૃપાથી થશે. તો જ્યારે જીવન રણભૂમિ બની જાય, ચારે બાજુથી પડકારો ઘેરી લે, તો હસી દેજો અને શ્રી કૃષ્ણનું સ્મરણ કરજો, કારણ કે તમારા યુદ્ધની વિજય શ્રી કૃષ્ણએ પહેલેથી જ નક્કી કરી રાખી છે. તમારું કામ ફક્ત હિંમતથી, શ્રદ્ધાથી લડતા રહેવાનું છે. એક નાની વાત શેર કરું જે તમારા દિલને સ્પર્શી જશે. ક્યારેક આપણને લાગે કે ભગવાન આપણી સાંભળતા નથી. આપણે એટલી પ્રાર્થના કરી, એટલું રડ્યા, એટલું માંગ્યું, તો એ સમસ્યા હલ ન થઈ. પણ ક્યારેક વિચાર્યું કે શું ભગવાન આપણા માટે કંઈક વધુ સુંદર તૈયાર કરી રહ્યા હશે? શું તેઓ આપણને એ ચીજથી બચાવી રહ્યા હશે જે આજે સારી લાગે પણ આગળ જતાં દુઃખ આપે?
શ્રીકૃષ્ણ કહે છે, મને જે સારું લાગશે તે હું તને આપીશ. તો વિશ્વાસ રાખો, જો કોઈ ઈચ્છા પૂરી નથી થતી તો સમય સાચો નથી કે ઈચ્છા સાચી નથી, પણ તમારી મહેનત, ભક્તિ, પ્રાર્થના ભગવાનના ખજાનામાં જમા થઈ રહી છે. અને એક દિવસ જ્યારે એ ખજાનો ભરાઈ જશે ત્યારે કૃપાનો એવો વરસાદ થશે કે તમે જાતે કહેશો, હે પ્રભુ, તે તો મારા સપનાઓથી પણ વધારે આપ્યું. અને તે દિવસે તે દિવસે તમે જાણશો કે સારો સમય માત્ર સપનું નહોતું, નિશ્ચિત હતું. ફક્ત થોડી ધીરજ અને થોડો ભરોસો જોઈતો હતો. યાદ રાખો, શ્રી કૃષ્ણ ફક્ત તેમની જ પરીક્ષા લે છે જેમને તેઓ મહાન બનાવવા માંગે છે. તો જો આજે તમારી પરીક્ષા થઈ રહી છે તો ખુશ થઈ જાઓ, કારણ કે તમે ખાસ છો, કારણ કે શ્રી કૃષ્ણની તમારા માટે ખાસ યોજના છે. આજે તમે ગમે તેટલા એકલા, તૂટેલા, થાકેલા લાગો, શ્રી કૃષ્ણ તમને કહે છે, હે મારા ભક્ત, થંભી ન જા, હારી ન જા, તારો સારો સમય આવી રહ્યો છે. અને જ્યારે એ સમય આવશે તો તમારી દરેક મહેનતનું ફળ મળશે, દરેક આંસુ મોતી બનશે, દરેક પ્રાર્થનાનો જવાબ મળશે, દરેક અધૂરી વાર્તા પૂરી થશે. તો ચાલો આજે શ્રી કૃષ્ણ સાથે વચન કરીએ કે આપણે નહીં હારીએ, નહીં રોકાઈએ, નહીં તૂટીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણો સારો સમય આવવાનો જ છે. અને જ્યારે એ આવશે તો આપણે દિલથી, આત્માથી આખી દુનિયાને કહેશું, જય શ્રી કૃષ્ણ. હવે એક નાનકડી વિનંતી, જો આ વાતો તમારા દિલમાં થોડી પણ રોશની જગાડે, જો તમને થોડી પણ આશા લાગે, તો આ વિડીયોને પ્રેમથી લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં રાધે રાધે લખો, કારણ કે તમારો રાધે રાધે માત્ર શબ્દ નથી, એ તમારા અને શ્રી કૃષ્ણ વચ્ચેનો એક સુંદર સેતુ છે, જે તમારા સપનાઓ, દુઆઓ, સંઘર્ષોને શ્રી કૃષ્ણ સુધી પહોંચાડે છે. જય શ્રી કૃષ્ણ.